જય માતાજી મિત્રો, હું DAYMA YUVRAJSINH. આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું પોલીસ કોન્સ્ટેબલ માટે જે મેં બુક વાંચી અને જેનાથી મારી પ્રિપરેશન ઇમ્પ્રૂવ થઈ. તો તમે સિલેબસ જોયો હશે તો તમને ખ્યાલ હશે કે કુલ આઠ વિષય આવે છે: ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ, મેથ્સ રિઝનિંગ, કરંટ અફેર, બંધારણ, science and tech and G K. તો કુલ આઠ વિષય. તો આજે હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ કે કયા વિષયમાં ક્યાંથી અને કેવી રીતે વાંચવું. તો પહેલાં તો આપણે વાત કરીએ કે મેં ઇતિહાસ માટે શું શું વાંચેલું. તો મેં જે બેચ લીધી હતી તો એ બેચની નોટ્સ વાંચી હતી. ઇતિહાસની મેં એક નોટ્સ બનાવી હતી ભારતના ઇતિહાસની. એવી જ રીતે મેં ગુજરાતના ઇતિહાસની પણ નોટ્સ બનાવી હતી. અને એ સિવાય મેં ગુજરાતના ઇતિહાસ માટે એક રેફરન્સ બુકનો ઉપયોગ કર્યો હતો, જે છે વર્લ્ડ ઇન બોક્સની ગુજરાતનો ઇતિહાસ. આ સિવાય મેં જીસીએસ સુરતની એક એનસીઈઆરટી કરીને બુક છે, જેમાં ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ આવે છે. તો એક આ મેં વાંચ્યું હતું, જેનાથી મારો ઇતિહાસ એકદમ રેડી થઈ ગયો હતો. પછી બીજા સબ્જેક્ટની વાત કરીએ તો આર્ટ એન્ડ કલ્ચર, સાંસ્કૃતિક વારસો, ભારત અને ગુજરાત. તો એની માટે મેં બેચમાં જે નોટ્સ બનાવી હતી તે નોટ્સ વાંચી હતી. તો નોટ્સ જોઈ શકો છો, પોઈન્ટ ટુ પોઈન્ટ મેં બનાવી હતી. એ એની સિવાય આ જીસીએ સુરતની એનસીઈઆરટી બુક અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો કરીને બુક છે મારી પાસે યુવા ઉપનિષદની. પરંતુ આ મેં આખી નથી વાંચી, કારણ કે આ બહુ મોટી હતી અને એટલો બધો સમય પણ નહોતો. આ બુક તો જીપીએસસી વન ટુ લેવલ માટે હતી, જે આપણે કોન્સ્ટેબલ માટે તો બહુ હાર્ડ કહેવાય, એટલા માટે આ બુક મેં બહુ નથી વાંચી. પછી હવે ભૂગોળ. તો ભૂગોળમાં પણ મેં એ જ રીતે નોટ્સ બનાવી હતી અને જીસીએ સુરતની એનસીઈઆરટીની બુક વાંચી હતી. એ સિવાય મેં ભૂગોળ માટે ધોરણ અગિયારની જીસીઈઆરટી વાંચી હતી, જેમાં ફિઝિકલ જિયોગ્રાફી આખી કવર થઈ જાય છે. તો આ બુક પણ તમે વાંચી શકો છો, જીસીઈઆરટી ધોરણ અગિયારની. એ સિવાય મેં એક રેફરન્સ બુકનો પણ ઉપયોગ કર્યો હતો, વર્લ્ડ ઇન બોક્સની ગુજરાતની ભૂગોળ અને જિલ્લાઓ, જે પણ તમે ઉપયોગ કરી શકો છો. એ સિવાય હવે આપણે વાત કરીએ સાયન્સ એન્ડ ટેક. તો સાયન્સ એન્ડ ટેક માટે જે મારે લેક્ચર આવતા હતા એ લેક્ચરની નોટ્સ પ્લસ લેક્ચર, અને એ સિવાય મેં અક્રમ સરનું એનસીઈઆરટીનું વાવાઝોડું હતું, તો ત્યાંની પણ મેં પ્રોપર નોટ્સ બનાવી હતી પોઈન્ટ ટુ પોઈન્ટ. આ રહ્યું એનસીઈઆરટીનું વાવાઝોડું, તો તે પણ તમે જોઈ શકો છો લેક્ચર, તેની લિંક હું Telegram માં મૂકી દઈશ. અને એક રેફરન્સ બુક તરીકે મેં વાંચી હતી સામાન્ય વિજ્ઞાન વર્લ્ડ ઇન બોક્સની. આ સિવાય હવે આપણે આગળ વાત કરીએ તો બંધારણ, જે એક મેઇન વિષય કહેવાય. અત્યારે પાસ થવા માટે બંધારણ તમને આવડતું જ હોવું જોઈએ. દરેક પરીક્ષામાં બંધારણ અત્યારે ખૂબ જ મહત્ત્વનું છે, તો જેથી તમારે બંધારણ વિષય તમારો પ્રોપર આવડવો જ જોઈએ. તો એની માટે મેં પ્રોપર લેક્ચર જોયા હતા અને તેની નોટ્સ બનાવી હતી બંધારણની. આ છે બંધારણની નોટ્સ, જેમાં મેં પોઈન્ટ ટુ પોઈન્ટ નોટ્સ બનાવી હતી, જો આ તમને દેખાય તો.
આ સિવાય મેં શહેજાદ કાઝીની કિસ્વા એકેડમીની બુક વાંચી હતી બંધારણની. ને આ સિવાય મેં યુટ્યુબમાં એક ફ્રી લેક્ચર છે નિર્મિત પટેલ સરના, જે વેબસંકુલ એકેડમી દ્વારા મૂકવામાં આવ્યા હતા. તેમાં બેઝિકથી એકદમ પરફેક્ટ રીતે નિર્મિત સરે ઇઝી વેમાં સમજાવ્યું છે, જે તમે જોઈ શકો છો. આ સિવાય વાત કરી મેથ્સ રિઝનિંગ, તો મેથ્સ રિઝનિંગના મારે ખૂબ કોમેન્ટ આવી હતી કે મેથ્સ રિઝનિંગ તમે શેનું કર્યું હતું અને કઈ રીતે બેઝિકથી ઝીરોથી સ્ટાર્ટ કરવું. તો મેથ્સ રિઝનિંગમાં મેં DAYMA સરનું કર્યું હતું. અને તે સિવાય જો તમારે બેઝિકથી ઝીરોથી સ્ટાર્ટ કરવું હોય મેથ્સ રિઝનિંગ, તો તમે બકુલ પટેલ સરનું જોઈ શકો છો. તેમાં તમને સ્ટાર્ટિંગથી ધીરે ધીરે શોર્ટ ટ્રીક સાથે શીખવાડશે. અને મેથ્સ રિઝનિંગની મારી વાત કરું તો હું દિવસમાં ત્રણ કલાક પ્રોપર મહેનત કરતો મેથ્સ રિઝનિંગની જ તે. જો આ બુક છે એટલે એક ચોપડો આપણે લઈ લેવાનો અને એમાં આપણે પ્રોપર દિવસ દરમિયાન દાખલા ગણવાના, પ્રેક્ટિસ. અને એક વસ્તુ આ હતું કે હું મેથ્સ રિઝનિંગ માટે અલગથી જરૂરી સૂત્રો કરીને એક મેં બુક બનાવી હતી શોર્ટ ટ્રીક માટે, જો તમે જોઈ શકો છો. તો આ રીતે તમે એક બનાવી બનાવી દેવાની એક આવી શોર્ટ ટ્રીક, જે તમને છેલ્લે રિવિઝન દરમિયાન કામ આવશે. પછી કરંટ અફેર, તો કરંટ અફેરમાં મેં વિજય મહેતા સરનું ડેલી લેક્ચર જોતો કરંટ અફેરના, તો એ કરંટ અફેરની નોટ્સ બનાવી હતી. તો જેમાં મેં આ રીતે ભાગ પાડીને આ રીતે હું કરંટ અફેર કરતો, જે કરંટ અફેરનો ખૂબ ફાયદો થયો હતો કોન્સ્ટેબલની એક્ઝામ દરમિયાન, કેમ કે કોન્સ્ટેબલમાં કરંટ અફેર ઘણા ગુણનું પૂછાયું હતું. હવે વાત કરીએ જીકેની, તો જીકે માટે one and only world in box જ તે. વર્લ્ડ ઇન બોક્સ તમે એકવાર આ જીકેની ચોપડી વાંચી લેવાનું એટલે તમારે G K main main point cover થઈ જશે. પછી આપણે વાત કરીએ મોક ટેસ્ટ. એક એક પ્રશ્ન એ પણ હતો કે મોક ટેસ્ટ કઈ એકેડેમીના દેવા, કે મોક ટેસ્ટ કઈ એકેડેમીના દેવા. તો મોક ટેસ્ટ એવું જરૂર નથી કે આ જ એકેડેમી. મેં પોલીસ કોન્સ્ટેબલના યુવા ઉપનિષદના મોક ટેસ્ટ આપ્યા હતા, જોઈ શકો છો. જો આ એનું આખું પેપર છે, મેં ઝેરોક્સ કઢાઈને યુવા ઉપનિષદના આપ્યા હતા. જો તો આ રીતે તમે ઘરે બેઠા પણ મોક ટેસ્ટ આપી શકો છો અને ઓનલાઈન પણ મોક ટેસ્ટ આવે છે. ઘણી એકેડેમીમાં ફ્રી ફ્રી કોસ્ટમાં તમને મોક ટેસ્ટ મળે છે, તો એ મોક ટેસ્ટ પણ તમે આપી શકો છો. અને એક આ આ એક એવી ચોપડી છે જે પ્રિપરેશન કરનારા દરેક વ્યક્તિ પાસે હોવી જોઈએ. આ એક સફળતાની ચાવી કહી શકાય, જે છે પીવાયક્યુ બુક જીપીએસસીની. આ જીપીએસસીની છે, પણ આમાં ઘણું બધું ડિટેલમાં વિધાન હતા અને આ યુવા ઉપનિષદની છે. તો મેં આ એક પરચેસ કરી લીધી અને જે મેં કોન્સ્ટેબલ દરમિયાન મેં આમાંથી આખી તો નથી વાંચી, પરંતુ ઘણી બધી મેં વાંચી હતી, એનાથી મને ઘણો બધો ફાયદો થયો હતો. જેવી રીતે કે આપણને ખબર પડે કે પેપર પેટર્ન શું આવશે, કેવા પ્રકારના વિધાન આવશે, કઈ રીતે આપણે કોન્સેપ્ટ બેઝ તૈયારી કરવી. તો આ એક ચોપડી તમે પરચેસ કરી શકો છો. બીજી કોઈ લો તો ના લો, પણ આ પીવાયક્યુ માટે જરૂર લેજો. પીવાયક્યુ કેમ કે બહુ ઇમ્પોર્ટન્ટ છે અત્યારની પરીક્ષામાં.
હવે આપણે વાત કરીએ ફ્રી મટીરિયલની. તો બંધારણ માટે નિર્મિત પટેલ સરના લેક્ચર છે, જે હું તમને મારી ટેલિગ્રામ ચેનલમાં તે આખું પ્લેલિસ્ટની લિંક મુકાઈ દઈશ, જેમાંથી તમે તે આખું બંધારણ બેઝિકથી તમે જોઈ શકો છો. પછી જીસીઆરટીના લેક્ચર જોવા હોય તો અભિજીતસિંહ ઝાલાની ચોપડી કરીને એક સિરીઝ છે આખી, જેમાં આખી જીસીઈઆરટી તમને સમજાવવામાં આવશે ડિટેલમાં. તો એની પણ લિંક હું પ્લેલિસ્ટ આખું એની લિંક ટેલિગ્રામ ચેનલમાં મુકાવી દઈશ, જેમાંથી તમે જોઈ શકો છો. પછી તમારે જીસીઈઆરટી જો તમારે લેક્ચરના જોઈને વાંચવું હોય તો શાળા મિત્ર કરીને એક એપ આવે છે, તેમાં જીસીઆરટીના બધી જ ચોપડી તમને ફ્રીમાં વાંચવા મળશે, પ્લસ તેને એમસીક્યુ પણ આપવા મળશે. તો તેનાથી પણ તમને ઘણો બધો બેનિફિટ થશે. અને જરૂરી નથી કે તમે આ બધી ચોપડી પરચેસ કરી શકો, પરંતુ તમારે એક વર્લ્ડ ઇન બોક્સની તમે એક જીકેની ચોપડી મંગાવી લો, પીવાયક્યુઝની ચોપડી મંગાવી લો અને બાકી બધું તમે જીસીઈઆરટી અને એનસીઈઆરટી વાંચો તો તમારે એ ઘણું બધું ઇનફ છે તૈયારી માટે. આ હતી મારી પોલીસ કોન્સ્ટેબલ પ્રિપરેશન દરમિયાન વાંચેલી બુક લિસ્ટ. જો વિડીયો મદદરૂપ થયો હોય તો લાઇક અને કોમેન્ટ કરજો અને આવા જ ઓથેન્ટિક કન્ટેન્ટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આગળના વિડીયોમાં મળીએ. જય હિન્દ.